જીવનના દુ:ખો માટે કોણ જવાબદાર છે? એક મહિલા દરરોજ મંદિરે જતા. એક દિવસ મહિલાએ પૂજારીને કહ્યું કે હવેથી હું મંદિરે નહીં આવું. એટલે પૂજારીએ પૂછ્યું કેમ? પછી એ મહિલા બોલી, મેં મંદિરના પરિસરમાં એમના ફોન પર એમના કામ ધંધા વિશે બોલતા જોયું છે. કોઈ કોઈએ ગપાટા મારવા માટેના સ્થાન તરીકે મંદિરને પસંદ કરેલું છે. કેટલાક લોકો પૂજા હોમ હવન પ્રામાણિકપણે કરવાને બદલે દેખાડો વધુ કરતા હોય છે. આ સાંભળીને થોડો સમય પૂજારી ચૂપ રહ્યા અને પછી બોલ્યા, એ બરાબર છે, પણ તમારો અંતિમ નિર્ણય લેતા પૂર્વે હું જે કહું એ પ્રમાણે તમે કરી શકશો કે? મહિલા બોલ્યા, ઠીક છે, તમે મને કહો શું કરવાનું છે? પૂજારી બોલ્યા. એક ગ્લાસ પાણી ભરો અને મંદિરના પરિસરમાં બે વખત પ્રદક્ષિણા કરો. શરત એ છે કે એ ગ્લાસમાંથી એક પણ ટીપું નીચે ઢોળાવું ન જોઈએ. મહિલા બોલ્યા, હું આ કરી શકીશ. પછી થોડી જ વારમાં એ મહિલાએ એ પ્રમાણે કર્યું. એ પછી મંદિરના પૂજારીએ મહિલાને ત્રણ પ્રશ્નો પૂછ્યા. એક. તમને કોઈ ફોન પર બોલતા દેખાયા કે? બે. મંદિરમાં કોઈ ગપાટા મારતા દેખાયા કે? ત્રણ. તમને કોઈ દેખાડો કરતા દેખાયા કે? મહિલા બોલ્યા, નહીં, મેં કશું જોયું નથી. મારું સંપૂર્ણ ધ્યાન તો ગ્લાસના પાણીમાં જ હતું. પછી પૂજારી બોલ્યા, જ્યારે તમે પ્રદક્ષિણા કરતા હતા ત્યારે તમારું સંપૂર્ણ ધ્યાન ગ્લાસ પર હતું, જેથી એમાંથી પાણી ન પડે એ માટે તમને કશું જ દેખાયું નહીં. હવે તમે જ્યારે મંદિરે આવો ત્યારે તમારું સંપૂર્ણ ધ્યાન પરમાત્મા તરફ કેન્દ્રિત કરો. પછી તમને બીજું કશું જ દેખાશે નહીં. સર્વત્ર ફક્ત ભગવાન જ દેખાશે. આપણા જીવનનું પણ આવું જ છે. આપણા જીવનના દુઃખોના જવાબદાર કોણ છે? ભગવાન છે? કુંડળી છે? કે તમે પોતે? ખરેખર જવાબદાર તો ભગવાન નથી, ગ્રહ નક્ષત્ર કે કુંડલી નથી, નસીબ નથી, સગાવહાલા નથી, આડોશી પાડોશી નથી, સરકાર નથી. તમે પોતે જ એ માટે જવાબદાર છો.
1. તમારો માથાનો દુખાવો અનાવશ્યક વિચારોનું પરિણામ છે. 2. તમારો પેટનો દુખાવો તમારું ખોટું ખાનપાન છે. 3. તમારું દેવું તમારા દેખાડાના સ્વભાવને કારણે વધુ પડતા ખર્ચને કારણે છે. 4. તમારું ગળદિયા જેવું શરીર, ચરબીનો ભરાવો અને માંદું શરીર તમારી ખોટી જીવનશૈલીને કારણે છે. 5. તમારા કોર્ટ કેસ તમારા અહંકારનું પરિણામ છે. 6. તમારા બિનજરૂરી વાદવિવાદો તમારા ન બોલવાને સ્થાને વધુ અને વ્યર્થ વાણીવિલાસનું પરિણામ છે. ઉપરના કારણો સિવાયના પણ સેંકડો કારણો છે. જેને કારણે તમે નારાજ કે દુ:ખી હોવ છો. દોષ માત્ર બીજાને આપ્યા કરો છો. આમાં ભગવાન ક્યાંય દોષી હોતા નથી. જો આપણે આ દુ:ખોનો બારીકાઈથી વિચાર કરીએ તો આપણા ધ્યાનમાં આવશે કે કશેક આપણી ખોટી વિચારસરણી આ માટે કારણભૂત છે. એટલે યોગ્ય નિર્ણય લેવો, યોગ્ય ગુરુના ચરણોમાં લીન થવું અને એ અનુસાર આપણું જીવન નિરોગી, સુખી, સમાધાની અને સમૃદ્ધ બનાવવું.